સુરતમાં માતા સાથે જ સગા દીકરાઓએ વિશ્વાસઘાત કર્યા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પિતાએ માતાના નામે અને દીકરાઓના નામે કરેલી પ્રોપર્ટી દીકરાઓએ મેળા પીપળામાં માતા પાસેથી પડાવી લીધી હતી. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. આ અંગે પાસઠ વર્ષીય વૃદ્ધ રૈયાબેન રાજાભાઈ ઇટાલિયાએ જણાવ્યું હતું કે મારે સંતાનમાં ત્રણ દીકરાઓ છે. એક દીકરો ડોક્ટર છે, બીજો દીકરો ફેક્ટરીમાં મશીન ચલાવે છે અને ત્રીજો દીકરો જીમ ચલાવે છે. મારા પતિનું વર્ષ બે હજાર વીસમાં નિધન થયું હતું. મારા પતિએ અમારા ત્રણેય સંતાનો માટે તમામ જગ્યાએ અલગ અલગ પ્રોપર્ટી ખરીદી હતી અને તેમના દસ્તાવેજ પણ કરાવી આપ્યા હતા. મારા પતિ હયાત હતા ત્યારે તમામ જવાબદારી અને ઘરનો કારભાર તેઓ સંભાળતા હતા, પણ તેમના નિધન બાદ મારા મોટા દીકરા અનિલભાઈ, જેઓ ડોક્ટર છે અને સુરતના મોટા વરાછા વિસ્તારના અને અન્ય વિસ્તારમાં ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચલાવે છે, તેમને ઘરનો તમામ કારભાર સંભાળવા આપ્યો હતો. થોડા સમય તેમણે બધું સંભાળ્યા બાદ બીજા નંબરના દીકરા અમિતભાઈ સાથે વાતચીત કરી જેટલી પણ પ્રોપર્ટી મારા પતિએ મારા નામે અને મારા નાના દીકરા અને તેમના વહુના નામે કરી હતી તે તમામ પ્રોપર્ટી બંનેએ પોતાના નામે કરાવી લીધી હતી. અમુક જગ્યાઓ પર અસામાજિક તત્વોને મોકલી જબરદસ્તી મારા નાના દીકરા યોગેશભાઈ પાસેથી પ્રોપર્ટીનો કબજો લઈ લીધો હતો. આ અંગે મેં અલગ અલગ પોલીસ મથકોમાં અરજી કરી છે. આ સાથે સુરત પોલીસ કમિશનરને પણ અરજી કરી છે. આ ઉપરાંત આ કેસ હાલ ફેમિલી કોર્ટમાં ચાલી રહ્યો છે. મારી ફક્ત માંગ એટલી જ છે કે મને વારસાઈ હેઠળ આવતા મારી તમામ જગ્યાના હક મને અને મારા નાના દીકરા યોગેશ રાજાભાઈ ઇટાલિયાને આપવામાં આવે. આ સાથે જ હાલમાં મને મારા નાના દીકરા સાચવી રહ્યા છે, જેથી તેમને મારું ભરણ પોષણ આપવામાં આવે.
મારું નામ રૈયાબેન રાજાભાઈ ઇટાલિયા. મારે ત્રણ દીકરા છે. મોટા દીકરાનું નામ અમિતભાઈ રાજાભાઈ, અનિલ અનિલભાઈ રાજાભાઈ, યોગેશભાઈ રાજાભાઈ. અત્યાર સુધી જોઈન્ટ હતા ને હવે જુદા પડવા માગે છે. તો મને કાંઈ દેતા નથી, મને કાંઈ રાખવી નથી. મારે નામે છે એ મારી પાસે ફસાવી ગયા છે બધું. છ છ મહિનાથી બોલતા નથી. મારા શરીરમાં ચાર ભાતની બીમારી છે, તો મને કાંઈ દવા દારૂ નથી કરતા. અને મારે મારું જે છે એ જ મારે જોઈએ અને બાકીનું ત્રણે ભાઈ ભલે વેચી લે. અને તમારા દાદા બધા નામે સરખું કરતા ગયા છે, તો એ એ ફસાવી ગયા છે અમારી પાસેથી. અને નાની હવે ચૌદ વર્ષ કામ કરીને આપ્યું છે, તો એના નામનો ફ્લેટ છે, તો એ એ ફસાવી ગયા છે. અને મોટા દીકરી ફેક્ટરી ફસાવી ગયો, ડૉક્ટર તો એને હોસ્પિટલ ફસાવી ગયો. અને મને રાખવી નથી માને અને નાના ભાઈને કાંઈ દેવું નથી. માને તો ત્રણે દીકરા હરખા જ હોય, પણ હવે મને મેં ગવર્મેન્ટમાં લખાવ્યું છે તો અરજી કરી છે, તો મને અત્યાર સુધીમાં મને કાંઈ નિર્ણય આપ્યો નથી. અને મારે નિર્ણય જોઈએ છે. એ મારા શરીરમાં અત્યારે મારા હાલમાં મોતિયાનું ઓપરેશન આવ્યું છે અને મારે નાનો દીકરો બટકું રોટલી તો દેશે, પણ પછી કાલ સવારે એથી વધુ મારા શરીરમાં બીમારી આવે તો એ દવા ક્યાંથી કરી શકે એમ, હાથમાં ધંધા વગરના એમ.
અને એ ત્રણે ભેગા હતા તારે એના પપ્પા વયા ગયા ને પાંચ વર્ષ થયા, તો બે મોટો દીકરો શરૂઆતમાં વ્યવહાર કરતો, સાંજે આવીને એને આપી દેતા બધું. એ ઘરે ન હોય તો મને મારા દીકરા અને વહુ આપી દેતા, તો હું મારી હાંજ સુધી સવાર સુધી હાંસવું, પછી સવારે એને આપી દેતો. એટલે એને થોડીક પૈસાની લાલચ થઈ છે અને માની લાલચ નથી રહી, એટલે આ બધું થાય છે.
તમારી શું માંગ છે?
મારી માંગ છે કે મારે નામે જે છે ફેક્ટરી, એમાં મચન ત્રણ ચાલે છે, એ મારા ફેક્ટરીની જગ્યા મારી, રૂપાલીમાં મકાન છે એ મારા લોહીના પરસેવાનું લોહીના ટીપાનું છે, એ મારું. અને મારા સસરાની તમારા દાદાની દેહની જમીન છે મારે નામે, એ મારું જોઈએ. કાલ સવાર મને નાનો દીકરો રોટલા દે કે ન દે, મને શું વિશ્વાસ? બે મોટા એ તો મને વિશ્વાસઘાત કરી, તો આ એનો ભાઈ કહેવાય ને. મને તો ત્રણે વખતે હરખી કષ્ટી પડી છે ને. મેં ગામડે દસ રૂપિયા દાડી કરીને ભણાવ્યા, દસ બાય દસની રૂમમાં રહી. મેં ગામના સાણ વાસીદા કર્યા, મને તારે સાસ દેતા સાહેબ, તો મને કોઈ સહકાર નહોતો આપ્યો દેરિયા જેઠિયાએ. અત્યારે હવે મારા દેરિયા જેઠિયાએ જ મારી માથે હાંઠ મારી કરી છે, એને લીધે જ તે બાંધવા આવે છે. મને મારી નાખે ને તો મારે મરી જ જવું, પણ આમાં કેટલો આત્મો હશે એ શું ખબર. અને મારા દીકરાને મારી નાખશે, એ મારવા જ ઊભા થશે, તો એના બે સંતાનને એક એનું બૈરું રખડશે તો એની જવાબદારી કોણ લેશે?
Bureau report, S twenty four news, Surat.